આશરે દોઢ કિલોમીટરના રોડની બાકી કામગીરી રૂપિયા પાસે કામગીરી મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કરાયું હતું જેમાં સામંતપુરા સરપંચ સાવલી નગરપાલિકા પ્રમુખ પટેલ સહિત સાવલી નગરપાલિકા સદસ્યો ભાજપા કાર્યકરો હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ઉપસ્થિત આર એન બિના અધિકારીઓની સરહદાર એજન્સીને

જે રંગ પાણી જે ખૂબ મોટા પ્રમાણમાં પાણી આવતું હોય છે એ પાણીને ધ્યાનમાં રાખીને નવું ચેન્જ કરાવવા માટે જે પ્રોસિજર હતો એના લીધે આ દોઢ કિલોમીટરનો પોર્શન બાકી હતો નવેસરથી ટેન્ડર કરી અને જયારે આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે ત્યારે આજના દિવસે આ દોઢ કિલોમીટરના રોડનું જયારે આપણે ખાતમુહૂર્ત કરીએ ત્યારે હું ઇજારદાર તેમજ અધિકારીઓને ખાસ સૂચના આપું છું કે ભાઈ અને એ રીતે લેજો કે વર્ષો વર્ષ સુધી આ રોડ એટલો જ મજબૂતીથી રહે અને અત્યારે ટાઈમથી જે તકલીફ આ રોડમાં આવતા જતા લોકોને પડી છે એ બધા સમાપન માગીએ છે પણ એક ટેકનિકલ કારણના હિસાબે આટલો ટાઈમ ખેંચાયો પણ તદ્દ નથી ભાઈ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ઘણા ઘણા નવ કરોડ રૂપિયા જેવી રકમ માસદો રકમ પાછી આ દોર કિલમીટર માટે મંજૂર પણ થઈ અને આજે એનું ખાખપૂરત પણ કરીએ છીએ આ ફોલ રસ્તો છે જે સાવલી ટીંબા રોડને જોડતો છે સાવલી સાકરદાર આ બાજુ સાવલી ટીમ્બાના રોડને જોડે છે તેની બાજુ હાઇવેને જોડે છે એટલે ખૂબ ઉપયોગી રસ્તો હોય આજનું ઘાકપુરખ કરતાં હું આનંદની લાગણી અનુભવ છું અને ગુજરાતની સત્તાનો ખૂબ ખબર